તો ગુજરાતમાં જીપીએસસીની મૌખિક પરીક્ષા સામે અન્યાય અને ભેદભાવના આક્ષેપ વધતા વિદ્યાર્થીઓમાં આક્રોશ છે. તાજેતરમાં લેવાયેલ ક્લાસ વન ટુની મૌખિક પરીક્ષાને રદ કરવાની માંગ સાથે ડોક્ટર રમેશ પટેલની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રાજ્ય સરકાર અને જીપીએસસીની નીતિ સામે કડક રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં સામાન્ય શ્રેણીના ઉમેદવારને ઇચ્છિત ગુણ આપી SC, ST અને ઓબીસી ઉમેદવાર સાથે ભેદભાવ કરવામાં આવે છે. ત્યારે લેખિત પરીક્ષામાં યોગ્ય ગુણ મેળવ્યા છતાં ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપી અનામત શ્રેણીના ઉમેદવારોને પાછળ ધકેલવાની યોજના ચાલી રહી છે. ત્યારે તાત્કાલિક રજૂ થયેલ માંગણી એ હતી કે તાજેતરની મૌખિક પરીક્ષા તાત્કાલિક રદ કરવી, ઇન્ટરવ્યૂ પેનલમાં નિવૃત્ત હાઈકોર્ટના જજને સામેલ કરવા, ઇન્ટરવ્યૂની સંપૂર્ણ પ્રક્રિયા સીસીટીવી રેકોર્ડિંગ હેઠળ કરવી અને ઇન્ટરવ્યૂ દરમિયાન ઉમેદવારનું નામ કે જાતિ જાહેર ન થાય, માત્ર રોલ નંબરના આધારે ઇન્ટરવ્યૂ લેવાય, ઇન્ટરવ્યૂ ગુણો સંબંધિત કોઈ પ્રશ્ન અંગે ચોક્કસ સમય મર્યાદામાં નિકાલ કરવો અને સાથે સાથે મૌખિક પરીક્ષા રદ ન થાય અને યોગ્ય ન્યાય મળે તો વિદ્યાર્થીઓએ જો ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
નમસ્કાર. આજે પ્રાંત અધિકારીને આપણે જે આવેદન આપ્યું છે એ સરકારશ્રીને હું એટલું જ કહેવા માગું છું કે જાતિ કોઈ પણ હોય એની સાથે ક્યારેય કોઈ ભેદભાવ થવા જોઈએ નહીં. દરેક વિદ્યાર્થી પોતાની મહેનતથી આગળ વધીને આવે છે તો એને દરેક સમાજનો હોય એને એનો હક મળવો જોઈએ, એના મહેનતનું ફળ એને મળવું જોઈએ. હું ઠાકોર સમાજ ઓબીસી વર્ગીકરણ સમિતિ ગાંધીનગર વતી આ માટે લગભગ અમે વર્ષો બે વર્ષોથી મહેનત કરી રહ્યા છીએ. અમારો પણ આ જ છે કે દરેક જાતિને એના અધિકાર પ્રમાણે એને મળવું જોઈએ. આજે મુખ્યમંત્રી શ્રીને જે આવેદનપત્ર આપ્યું રમેશભાઈ ડૉક્ટર સાહેબ સાથે હું એમને પૂરી સંમતિ આપું છું.
આજે સરકારશ્રીને એટલી વિનંતી કરવા માગું છું કે આજે અમારા જે ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ છે તે કઠોર પરિશ્રમ કરી અને ઘણી બધી મહેનત કરીને વિદ્યાર્થીઓને ભણાવે છે, પરંતુ સરકાર જે મૌખિક પરીક્ષા અને લેખિતમાં સારા માર્ક્સ હોવા છતાં મૌખિક પરીક્ષામાં સારા માર્ક્સ નથી આવતા વિદ્યાર્થીઓને, અને એના કારણે ઘણા વિદ્યાર્થીઓ રહી જાય છે અને ઘણા સમાજના વિદ્યાર્થીઓ આગળ જાય છે અને ઘણા મહેનત કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓ પાછળ રહી જાય છે. તો હું સરકારને ફક્ત એટલી જ વિનંતી કરવા માગું છું અને અરજી કરવા માગું છું કે વિદ્યાર્થીઓના મહેનતને તમે જુઓ, ના કે કોઈ જ્ઞાતિના આધારે તમે એમને માર્ક્સ આપીને આગળ વધારો. વિદ્યાર્થીઓના મહેનતના આધારે તમે એમને આગળ વધારો એવી નમ્ર અપીલ કરું છું અને સર્વ વિદ્યાર્થીઓ વતી આટલી વિનંતી કરું છું.
ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી જાણીએ છીએ કે વિદ્યાર્થીઓ માટે પેપર ફૂટવાની ઘટના તો બહુ જૂની ફેશન થઈ ગઈ છે. હમણાં જ નવું જ્યારે જીપીએસસીની લેખિત પરીક્ષા લેવામાં આવી, સદભાગ્ય એનું પેપર ફૂટ્યું ના અને પરીક્ષા લેવાઈ ગઈ એના પછી G P S C class one class two અધિકારીની પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને મૌખિક પરીક્ષા આપવાની હોય છે. આ મૌખિક પરીક્ષામાં જ્યારે આપ્યા પછી એના ડેટા બહાર આવ્યા તો એવું ચોક્કસપણે જાણવા મળ્યું કે અમુક રાજકીય ઓળખાણ ધરાવતા વિદ્યાર્થીઓ, અમુક આર્થિક રીતે સદ્ધર સુવર્ણમાં આવતા વિદ્યાર્થીઓને જે માર્ક્સ આપવામાં આવ્યા એ કમ્પેર ટુ ઓબીસી એસસી એસટીના પ્રમાણે વધારે આપવામાં આવ્યા. જેના હું તમારી સાથે સામે થોડા ડેટા રજૂ કરું કે દસ ઓબીસી એવા કેન્ડિડેટ છે જેના લેખિતમાં ચારસોથી વધારે ગુણ હતા, પરંતુ એને ઇન્ટરવ્યૂમાં પચાસથી ઓછા માર્ક્સ આપવામાં આવ્યા. તેર ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન, જેના ચારસોથી ઓછા માર્ક્સ છે, એમને સિત્તેરથી પણ વધારે માર્ક્સ આપવામાં આવ્યા. બીજા અગિયાર ઓપન કેટેગરીના એવા વિદ્યાર્થીઓ કે જેમના ચારસોથી ઓછા માર્ક્સ છે, એમને પણ પાસઠથી વધારે ઇન્ટરવ્યૂમાં સોમાંથી વધારે માર્ક્સ આપવામાં આવ્યા.